ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં પણ ગઈકાલ રાતથી સતત ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. રસ્તા ઉપરથી પાણી વહી રહ્યા છે ત્યારે તાલુકાઓમાં નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં ટાણા, વરલ, દેવગાણા, જાંબાળા, કાજાવદર, સાગવાડી વગેરે જેવા ગામડાઓમાં ભારે વરસાદ વરસ્યો હતો. જો કે બુઢણાથી પાલીતાણા રોડ વચ્ચે ધોવાઈ ગયો હતો. પાણીમાં રેલિંગ લોખંડની તણાઈને જતી હોય તેવું દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. શિહોરના સુરકાના દરવાજા પાસે ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા હતા, જ્યારે ટાણા તરફ જતા રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.